કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને ગમરોળ્યા બાદ હવે આવી ગયો ઉત્તર ગુજરાતનો વારો. આજે બનાસકાંઠા જિલ્લામાં ઠેર ઠેર સાર્વત્રિક વરસાદ થતાં ખેડૂતો ખુશખુશાલ. કુદરતે પણ જાણે કે સમયની સાથે કદમ મિલાવી ડિજિટલ યુગ સાથે તાલ મિલાવ્યો હોય તેવું આ વખતના ચોમાસા ઉપરથી જોવા મળી રહ્યું છે. કારણ કે આ વખતનું ચોમાસું કંઈક અલગ જ પ્રકારનું જોવા મળી રહ્યું છે. જાણે કે કુદરતે નિયમ પ્રમાણે વારાફરતી એરિયા વાઇઝ વરસાદની ફાળવણી કરવાનું નક્કી કર્યું હોય તેમ કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતને ગમરોળ્યા બાદ હવે ઉત્તર ગુજરાતનો વારો લીધો હોય તેમ આજે સમગ્ર ઉત્તર ગુજરાતમાં ઠેર ઠેર વરસાદી માહોલ જામ્યો છે. જોકે વરસાદની આશાએ ચોમાસું વાવેતર કરી છેલ્લા ઘણા લાંબા સમયથી ખેડૂતો વરસાદની રાહ જોઈને બેઠા હતા અને કચ્છ, સૌરાષ્ટ્ર સહિત દક્ષિણ ગુજરાતમાં પડતા ભારે વરસાદના દ્રશ્યો જોઈ કહેતા હતા કે આપણે હવે વરસાદ ક્યારે આવશે? પરંતુ હવે કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત બાદ જાણે કે ઉત્તર ગુજરાતનો વારો આવ્યો હોય તેવું આકાશી હવામાન ઉપરથી લાગી રહ્યું છે. આમ તો મેઘરાજાએ કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં તો ભૂક્કા બોલાવી દીધા છે અને જ્યાં વરસ્યા ત્યાં બધું પૂરું કરી દીધું છે. પરંતુ વરસાદથી તરસ્યા ઉત્તર ગુજરાત ઉપર મેઘરાજા કેટલા મહેરબાન થાય છે? લાગે છે કે આ વખતનું ચોમાસું આક્રમણ છે ત્યારે મેઘરાજા ઉત્તર ગુજરાતમાં પણ કદાચ ભૂક્કા બોલાવશે અને ઉત્તર ગુજરાતની તરસી ધરાની તરસ છીપાવશે. હાલમાં આજે વહેલી સવારથી જ ઘનઘોર વાદળો ઘેરાવા લાગ્યા છે. છૂટો છવાયો વરસાદ પણ વરસી રહ્યો છે. ત્યારે ઉત્તર ગુજરાતના ખેડૂતો હવે તો કુદરતને એક જ વિનંતી કરી રહ્યા છે, બાપલિયા હવે તો વરસો. કારણ કે ચોમાસું વાવેતર કર્યા બાદ મોટાભાગના ખેડૂતો એકાદ બે વખત બોરના પાણી પોતાના મોંઘામૂલા પાકને બચાવવા માટે આપી ચૂક્યા, પરંતુ કહેવત છે ને કે કુદરતનું આપેલું ક્યારેય ખૂટે નહીં. કારણ કે વરસાદ એ તો વરસાદ છે, એના વગર ઉદ્ધાર નથી.